જૂનો ખાર મનમાં રાખી કરાયું મર્ડર. બાળકોની સાયકલની રેસ લગાવવાની બાબતે થયું મર્ડર. પોલીસ સ્ટેશન સામે જ જાહેરમાં કરાયું મર્ડર. ક્રોધે તો જાણે આજકાલ લોકોના મનમાં ઘર કરી લીધું છે. ન જેવી બાબત હોય કે તરત જ માણસ ઉગ્ર થઈ જાય છે. ઉગ્ર તો થઈ જાય છે, સામેવાળાને કાંઈ પણ બોલી પણ દે છે એટ એ ટાઈમ, પરંતુ એનો ખાર મનમાં રાખી અને પછી જે થાય છે તે જોવા જેવું હોય છે. સુરેન્દ્રનગરની અંદર એક એવી જ ઘટના સામે આવે છે કે 2 દિવસ પહેલાંનો ખાર મગજમાં રાખી અને એક યુવક પાસે અડધી રાત્રે પોલીસ સ્ટેશનની સામે લોકો જાય છે અને પછી એ યુવક સાથે શું થાય છે, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. સુરેન્દ્રનગર જિલ્લામાં ગુનો બનવો એ નવી વાત નથી. રોજ જિલ્લામાં લૂંટ, અપહરણ, બિનવારસી મૃતદેહ મળવા, જૂથ અથડામણ જેવી બાબતો સામાન્ય બની ગઈ છે. ત્યારે ફરી એક વખત સુરેન્દ્રનગર શહેરમાં મર્ડરની ઘટના બનતા શહેરમાં ચકચાર મચી ગયો છે. શહેરના જોરાવરનગર વિસ્તારમાં રાતના સમયે સામાન્ય બાબતે 4 લોકોએ 2 યુવકો પર હુમલો કરતા એક યુવકનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે કે બીજા યુવકને લોહી લુહાણ હાલતમાં શહેરની મેડિકલ કોલેજમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પોલીસમાં કરાયેલી ફરિયાદ પ્રમાણે 2 દિવસ પહેલા આરોપીઓના છોકરા અને અમારા છોકરા સાયકલ ફેરવી રહ્યા હતા અને રેસ લગાવી રહ્યા હતા, જે બાબતે બંનેના છોકરાઓએ એકબીજા પર પડ્યા હતા અને જે વાતને લઈ 2 દિવસ પહેલા બંને કુટુંબ વચ્ચે બોલાચાલી અને મારામારી થયેલ હતી. પરંતુ 2 દિવસ બાદ રાતના 8:30થી 9ના અરસામાં પોલીસ મથક સામે જે લોકો બેઠા હતા ત્યારે આરોપીઓ આવે છે અને મારામારી શરૂ કરી દે છે, જેમાં દોશમ મોહમ્મદ ભટ્ટીનું ઘટના સ્થળે જ મોત થઈ જાય છે. શહેરમાં જોરાવરનગર પોલીસ મથક સામે જ સરેઆમ જાહેરમાં હત્યા થતાં તાત્કાલિક જોરાવર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ એક્શનમાં આવી ગયા હતા અને તપાસ પણ હાથ ધરી લીધી હતી. સમગ્ર મામલે અત્યારે સમગ્ર વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
જોરાવરનગરના રતનપુર મિયાણાવાસમાં સામાન્ય બાબતે એક જ કુટુંબના સભ્યો વચ્ચે બોલાચાલી થતા, જેમાં યાસીન ઉર્ફે નોટિયો તથા તેના બે ભાઈઓ તથા એના પિતાએ મળીને પોતાના કુટુંબી ભત્રીજા દોસ્ત મોહમ્મદને છરીનો એક ઘા મારી એનું મૃત્યુ નિપજાવેલ છે તથા તેના ભાઈ અલ્તાફને છરીનો ઘા મારીને ગંભીર ઈજા પહોંચાડી છે. આ બાબતે જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. આરોપી તમામ રાતોરાત પકડાઈ ગયેલા છે અને વિશેષ તપાસ હાલની ચાલુ છે.
ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને તાત્કાલિક ધોરણે ઝડપી લીધા હતા. આરોપીઓને પકડી અધિકારી પૂછપરછ પણ કરી હતી. આમ સામાન્ય સાયકલ રેસ લગાવવાની બાળકોની બાબતમાં મનદુખ રાખી મોટાઓએ ઝઘડો કરતા ખૂની ખેલ રમાયો હતો. એક કુટુંબના યુવકે જિંદગીથી હાથ ધોઈ લીધો હતો તો બીજા કુટુંબના ચાર યુવકોએ જેલના હવાલે થઈ ગયા હતા. આ બંને કુટુંબને ભોગ બનાવવાનો અત્યારે વારો આવ્યો છે, પરંતુ હવે જોવાનું એ રહ્યું કે કાયદો આ આરોપીઓને શું પાઠ ભણાવે છે. સુરેન્દ્રનગરથી સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak. આજની આ ક્રાઇમ સ્ટોરીમાં બસ આટલું જ. આવતીકાલે ફરી એક નવા ક્રાઇમની ઘટના સાથે મળશું. ત્યાં સુધી જો તમે ગુજરાત તકને ફોલો ના કર્યું હોય તો કરી લેજો. યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મને આપશો રજા. નમસ્કાર.